આજરોજ વહેલી સવારે સીએમએ ફાઉન્ડેશન ડિસેમ્બર બે હજાર ચોવીસમાં લેવાયેલી પરીક્ષાના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા. સાતમી જાન્યુઆરીના રોજ વહેલી સવારે The Institute of Cost Accountant of India દ્વારા સીએમએ ફાઉન્ડેશન ડિસેમ્બર બે હજાર ચોવીસમાં લેવાયેલી પરીક્ષાના પરિણામો જાહેર થયા હતા, જેમાં સુરત સાઉથ ગુજરાત ચેપ્ટરમાં સીએમએ ભવન, જેમાં ચેરમેન સીએમએ કૈલાશ ગુપ્તાના વિદ્યાર્થીઓ સિટી ટોપર બન્યા છે, જેમાં મહિમા સંદીપ પાટીલ પ્રથમ સ્થાને, જીનલ મહેન્દ્ર કોઠારી બીજા સ્થાને અને ઝૈનબ નજમુદ્દીન ડોડિયા ત્રીજા સ્થાને આવ્યા છે. આ સુરત શહેરનું નામ રોશન કર્યું છે.
મારું પૂરું નામ પાટીલ મહિમા સંદીપ છે. મારા ફોર્ટીમાંથી ફોર હંડ્રેડમાંથી થ્રી થર્ટી સિક્સ આવેલા છે. હું સુરતમાં સાઉથ ગુજરાતના જે ચેપ્ટર છે એમાં ભણું છું ને હું બધી સ્ટડી ઓનલાઈન કરેલી છે, તો હું મારા ઓનલાઈન ટીચર્સને કે મારા પેરેન્ટ્સને બધું ક્રેડિટ આપશું, કેમ કે એમને પણ મને ઘણો બધો સપોર્ટ કર્યો છે.
શરૂ કરી દેવામાં આવી છે.
ઇન્ટરમીડિયેટમાં પણ હું ઓનલાઈન જ કોચિંગ લઉં છું, તો ઇન્ટરમીડિયેટમાં હું જૂન બે હજાર પચીસમાં ફર્સ્ટ ગ્રુપ અપિયર કરવાની છું ને મારે એવું હશે કે મારે પહેલાં અટેમ્પ્ટમાં પાસ કરવું છે ને એ મારે
જી, શું એક્સપેક્ટેશન્સ છે?
હવે એક્સપેક્ટેશન તો હું મરાઠી મીડિયમમાંથી ઇંગ્લિશ મીડિયમમાં આવેલી, તો એમસીક્યુમાં તો મારું હેન્ડલ થઈ ગયું, પણ હવે મને ઇન્ટર માટે જરીક બીક લાગે છે, પણ તો પણ હું ટ્રાય કરું કે હું ફર્સ્ટ અટેમ્પમાં પાસ તો થઈ જાઉં કે મિનિમમ થ્રી હંડ્રેડ તો આવે એમ.
સુરતમાં પ્રથમ આવ્યા છો, કેવી ફિલિંગ છે અને બીજા અન્ય વિદ્યાર્થીને શું મેસેજ આપશો?
એક્સપેક્ટ તો નથી કરેલું હતું કે ફર્સ્ટ આવીશ એમ, પણ સવારે એમ ખબર પડી તો હવે એ કહી ન શકાય એવી રીતે <laughs> થાય છે હવે. ને બધા સ્ટુડન્ટને હું એ જ કહું કે જે ઓછા માર્ક્સ આવ્યા કે જે ફેલ થયેલા છે, તો તમે નિરાશ ન થવાનું. આ આપણી છેલ્લી એક્ઝામ નથી, આપણે હજુ અટેમ્પ્ટ આપવાના છે. ને આપણે સીએ, સીએમએ, સીએસ તો એટલા હાર્ડ કોર્સ જો આપણે ચૂઝ કરીએ છીએ તો એમાં અટેમ્પ્ટ તો લાગશે જ ને એટલી મહેનત પણ લાગશે, તો મહેનતથી ડરવાનું નથી ને ફેલિયરથી પણ ડરવાનું નથી.
मैं के सी Gupta, Chairman, Surat South Gujarat Chapter of Cost Accountants. जो विद्यार्थी टॉप किए हैं, तीनों लड़कियां हैं और इसका जो बिजनेस पे इफ़ेक्ट है, बेसिकली जो कॉस्ट आती है, प्रोडक्ट का कॉस्ट आती है, उसके लिए हम लोग element wise material, labour, overhead कितना कितना लगता है, उसके लिए बिजनेस में सबसे इम्पोर्टेंट है और कितना मार्जिन रखना चाहिए, कितना लेना चाहिए, उसके लिए कॉस्ट का होना बहुत ज़रूरी है। इसलिए बिजनेस में बहुत इम्पोर्टेंट है कॉस्ट।
जो भी कितनी ज़रूरी है?
इसमें देखिए, कोई भी काम करेंगे, कोई भी प्रोफेशन में आप जाएंगे, बिजनेस करें, सर्विस करें, उसमें कंसिस्टेंसी और कंसेंसस और मतलब धैर्य रखना बहुत ज़रूरी है। तो विधिपूर्वक कंटिन्यूसली आप कोई भी काम करेंगे, पढ़ाई करेंगे तो आपका रिजल्ट अच्छा ही जाएगा।
હું C M A Nanti Shah, Secretary, W R C, Institute of Cost Accountants of India. આત્રે સુરત સાઉથ ગુજરાત ચેપ્ટર ફાઉન્ડેશનનું જે રિઝલ્ટ અનાઉન્સ થયું છે આજે નેશનલ લેવલ પર, એમાં ચારસો ત્રેવીસ વિદ્યાર્થી બેઠા હતા. એમાંથી ત્રણસો તેત્રીસ વિદ્યાર્થી આજે પાસ થયા છે, જે આખા વેસ્ટર્ન રિજનના બધા ચેપ્ટરમાંથી સૌથી વધારે છે.
અ, જે વિદ્યાર્થી છે, સૌપ્રથમ તો અ, તેમની જ મહેનત, એમના વાલીઓની અ, એક નિર્ણય સીએમએ જોઈન કરવાનો અને પાછળ મહેનત કરવાનો, એમના શિક્ષકો, અમારા જે વેસ્ટર્ન રિજનના સુરત ખાતેના જે ઓરલ કોચિંગના વિદ્યાર્થીઓને અ, જે શિક્ષણ આપે છે એ શિક્ષકો અને અમારા મેનેજિંગ કમિટીના જે સભ્યો છે કે જે પૂરી સેવા અ, આજે અ, પૂરી પાડે છે આપણા બધા વિદ્યાર્થીઓને, અને અમારો સ્ટાફ કે જે અ, જે બી વિદ્યાર્થીઓની નાની મોટી સમસ્યા હોય, જે પુસ્તકોને લઈને ને બધી હોય, એ બી એમને અ, ઘરના એક સભ્યની જેમ એમને અ, બધી સમસ્યાઓ ઉકેલ કરે છે. તેના હિસાબે આ અ, ને જે પરિણામ છે એ સુરતનું ટકાવારી પ્રમાણે પણ અને અ, સંખ્યામાં બી અ, સૌથી વધારે આવી રહ્યું છે.
ગયા વર્ષે કેટલું ને આ વર્ષનું કેટલું વધારો થયો છે? શું પર્સન્ટેજ છે પાસે?
અ, ગયા વર્ષે ફિફ્ટી નાઇન સાઠ ટકા જેવું રિઝલ્ટ હતું અને આ વખતે સેવન્ટી નાઇન પર્સન્ટ રિઝલ્ટ છે અને અ, જોતાં આ લાગે છે કે તેત્રીસ ટકાનો પર્સન્ટેજમાં વધારો થયો.